દેશમાં લોકસભાની ચૂંટણી હવે એપ્રિલ મહિનામાં યોજાઈ શકે છે, પરંતુ અત્યાર સુધી ઇલેક્શન કમિશન દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, જેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. અત્યારથી તમામ રાજકીય પાર્ટીઓએ તડામાર તૈયારીની શરૂઆત કરી દીધી છે અને આ વખતે bharuch સીટને લઈને ખૂબ જ ચર્ચા છે, કેમ કે આમ આદમી પાર્ટીએ પોતાનો કેન્ડિડેટ ઊભો કર્યો છે. જી હા, dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હવે લોકસભાની ચૂંટણી લડવાના જ છે. તેમને લઈને તેઓ જેલમાંથી બહાર આવી ગયા છે અને હવે bharuch જિલ્લામાં પોતાનું સંગઠન મજબૂત કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ગઈકાલે ભરૂચમાં રાજપારડી ખાતે એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં chaitar vasava શું ભાજપમાં જોડાવાના છે તે વાતને લઈને chaitar vasavaએ જવાબ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે અને તમામ રાજકીય પાર્ટીઓ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો bharuch સીટ જે ખૂબ જ લોકપ્રિય સીટ એટલા માટે ગણાઈ રહી છે, કેમ કે જેવી રીતે છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે તે જેલમાં હતા, ત્યારબાદ આદિવાસી સમાજમાં તેમણે જે છબી અને એક લોકપ્રિય ચહેરા તરીકે ઉપસી આવ્યા છે તેના કારણે પણ તેઓ આ વખતે લોકસભા સીટ bharuch ઉપરથી લડવાના છે, તેના લઈને પણ આ સીટ ખૂબ ચર્ચામાં છે. ત્યારે હવે chaitar vasava છે તે જામીન ઉપર જેલની બહાર છે અને bharuch સહિત આજુબાજુ તેમના જે જિલ્લાઓ તાલુકાઓ આવે છે તે જગ્યાએ બેઠકો યોજી આગેવાનો સાથે સંગઠનને મજબૂત કરવાનું કામ કરી રહ્યા છે. ગઈકાલે રાજપારડી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં જ્યારે chaitar vasava જેલમાં હતા ત્યારે તેમણે કહ્યું કે કેટલીક અફવાઓ તેમના લઈને ચાલી રહી છે કે chaitar vasava ભાજપમાં જોડાઈ રહ્યા છે. પહેલાં તેમના જ મોઢે સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
માહોલ બગાડવા લાગી ગયેલા છે કામે. એ લોકો એમના એમના જે કાર્યકરો છે એવું કહે કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, માહોલ વાત ફેલાવે છે ને આ લોકો. હું જેલમાં હતો, જેલમાં હતો, ઘરના પરિવાર સિવાય કોઈને હું મળતો નતો. મારા વકીલ આવે, મારો પરિવાર આવે, એની મુલાકાત અઠવાડિયામાં એક થાય. પછી જેલની બહાર એવો માહોલ ગરમ કર્યો એ લોકો કે ચૈતરભાઈ ભાજપમાં જવાના, ભાજપમાં જવાના, ભાજપમાં જવાના. તમારી ત્રીસ વર્ષથી સરકાર છે ગુજરાતમાં ભાજપની, કેન્દ્રમાં દસ વર્ષથી સરકાર છે. શું કર્યું અમારા લોકો માટે? આજે narmada નદીમાં પાણી ભેગું કરીને narmada ડેમનું પાણી જન્મ દિવસે ભેટ આપવા માટે એમણે છોડી દીધું અને સાત લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું. સાચી વાત છે ને?
તો સાત લાખ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, હજારો ઘરો નાશ થઈ ગયા, ઘર વખરી નાશ થઈ ગઈ. અને તે વખતે બધા ગામડે ગામડે ફરીને કે તમને સહાય આપીશું, સહાય આપીશું, સહાય આપીશું. narmada, bharuch, Vadodara લાખો ફોર્મો ભરાયા, ખેડૂતોએ કાગળિયા કરાવ્યા, ફોર્મો ભર્યા અને માત્ર ને માત્ર બાસઠ કરોડ રૂપિયા, મજાક કરી લાખો ખેડૂતોને બાસઠ હજાર રૂપિયા એમણે પેકેજ જાહેર કર્યું. સાચી વાત છે ને? બાસઠ પોઈન્ટ તેત્રીસ કરોડ, બાસઠ કરોડ ને તેત્રીસ લાખ રૂપિયા ચૂકવણું કર્યું. અહીંયા તો એટલું બધું નુકસાન હતું કે દસ ગામની નુકસાનીનું સર્વે થાય તો બાસઠ કરોડ પૂરા થઈ જાય. તો આ લોકો જેના પણ નામો આવ્યા, ભાજપ વાળાના નામો આવ્યા, આ લોકોએ કીધું, આ લોકોએ કીધું. એટલે આપણા લોકોનું મનોબળ તોડવા માટે આવી અફવા ફેલાવી રહેલા છે. બહુ દબાણ કરતા હતા, આવી જાઓ, આવી જાઓ. આપણે છાતી ઠોકીને એમના પ્રદેશના નેતાઓને કીધું, અમે ક્યારે પણ તમારી સાથે આવવાના નથી.
જેવી રીતે કે chaitar vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે આજની પરિસ્થિતિ ભરૂચની એવી છે કે મારી સામે ઊભા રાખવા માટે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ ઉમેદવાર નથી, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જે ભાજપમાં જવાની વાત હતી તેને લઈને તેમણે સરકાર પર અને ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે મને ભલે દબાણ કરવામાં આવે, ગમે તે પ્રયાસો કરવામાં આવે, પરંતુ હું ભાજપમાં ક્યારેક નહીં જોડાઉં, તે પ્રકારની વાત chaitar vasava દ્વારા કરવામાં આવી છે. ને જે ભૂતકાળમાં જે સરકારની ખામીઓ છે, ભારતીય જનતા પાર્ટીની ખામીઓ છે, તે પણ chaitar vasavaએ ગણાવી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ઓપરેશન લોટસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી છે શું રણનીતિ અપનાવે છે ને આ bharuch loksabha સીટ છે જે આમ આદમી પાર્ટીનો એટલો આત્મવિશ્વાસ છે કે આ સીટ છે તેઓ જીતવાના છે, તો તેને લઈને કયા પ્રકારની રણનીતિ છે તે સી આર પાટીલ અપનાવે છે તે તો આગામી સમય બતાવશે. પરંતુ આ વખતની ચૂંટણી ખૂબ જ રોમાંચક અને રસપ્રદ રહેવાની છે, કેમ કે bharuch સીટ પર ત્રિપાંખીયો જંગ જામે તે પ્રકારની શક્યતાઓ સેવાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.